Hi guys, good morning, જય માતાજી. તો મેં નાહી લીધું છે, દિયાબત્તી થઈ ગયા છે અને હવે હું બનાવું છું ચા નાસ્તો. તો ચલો ગાઈઝ, મળીએ પછી, વ્લોગમાં બના રહેજો. તો ગાઈઝ, ચા નાસ્તો બનાવું છું. ચા તૈયાર છે અને હવે બનાવું છું નાસ્તામાં ભજીયા. જો ગાઈઝ, ભજીયા બનાવું. તો ગાઈઝ, ચા નાસ્તો તૈયાર છે અને નાસ્તામાં છે મરચાના ભજીયા. જો ગાઈઝ, ગરમા ગરમ ભજીયા અને ચા. અત્યારે બપોરે હું જમવાનું બનાવું છું બટાટાનું શાક અને ભાત. તો પહેલાં શાક બનાવી દઈએ, પછી ભાત બનાવું. ગાઈસ, શાક બની ગયું છે. તો ગાઈસ, ભાત મૂકી દીધા છે. તો ગાઈસ, મશીનમાં કપડાં નાખ્યા છે. કપડાં ધોવાય ત્યાં સુધી બીજું કામ કરી લઈએ. પાણી ચાલુ કરી દઈએ. આજે લોટ ખલાસ છે તો દળવાનું છે આજે. તો જો ગાઈસ, ઘઉં તપાઈ દીધા છે તડકામાં. હવે દળવાનું શરૂ કરી દઈએ. ઘઉં દળવા નાખી દીધા છે ઘંટીમાં. ચાલુ કરી દઈએ ઘંટી. આજે ચણાની દાળ પણ દળવાની છે, કેમ કે બેસન પૂરું થઈ ગયું છે એટલા માટે. તો થોડુંક તડકાને તપાઈને પછી દળીએ. તો ગાઈસ, ઘઉં દળાઈ ગયા છે, બહાર કાઢ લઈએ લોટ. તો ગાઈસ, હવે લોટ લઈ લઈએ ડબ્બામાં. અત્યારે ચણાની દાળ દળવા નાખી છે મેં. તો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે બજારમાં અને બજારમાં છે બહુ જ ટ્રાફિક, કેમ કે આજે ગણપતિ વિસર્જન ચાલે છે ને. ચલો ગાઈસ, બતાવો.